8 ડિસેમ્બરના રોજ ખેડૂત બિલના વિરોધમાં ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. ત્યારે આ ભારત બંધના એલાનને સફળ બનાવવા માટે સુરત સહિતના દક્ષિણ Gujarat ના ખેડૂતોએ આગળ આવીને દિલ્હી થઈ રહેલા આંદોલનને સમર્થન આપ્યું છે. જોકે મોટી માત્રામાં દક્ષિણ Gujarat ના ખેડૂતો તેમજ 23 જેટલા અલગ અલગ સંગઠનની એક સંઘર્ષ સમિતિ બનાવીને સમર્થન આપવામાં આવ્યું છે. તેમજ બંધ એલાન કઈ રીતે સફળ નીવડે તે માટે ખેડૂતોની મિટિંગ મળી હતી.
આવતીકાલના ભારત બંધના એલાનને લઈને Gujarat ના ખેડૂતોએ કયા પ્રકારે આયોજન કરવું જોઈએ એને લઈને અમે અત્યારે 3 વાગે આજે એક અમારા દક્ષિણ Gujarat ના ખેડૂત આગેવાનોની એક મિટિંગ કોલ કરી છે અને એની અંદર કયા પ્રકારે બંધનો કાર્યક્રમ આપણે સફળ બનાવવો, મહદઅંશે સફળ બનાવવો, એને માટેના અમારા આયોજનો અમે નક્કી કરીશું. જ્યાં સુધી આ આંદોલનને લાગે વળગે છે ત્યાં સુધી Gujarat ના 23 સંગઠનોએ ભેગા થઈને એક ખેડૂત સંઘર્ષ સમિતિ બનાવી છે અને એ સંઘર્ષ સમિતિ દ્વારા આ જે દિલ્હીમાં આંદોલન ચાલે છે એને ટેકો જાહેર કર્યો છે અને આ 3 કાયદા રદ કરવા માટે અમે અમારું સમર્થન જાહેર કર્યું છે. જ્યાં સુધી કાર્યક્રમને લાગે વળગે છે ત્યાં સુધી અમે લોકોએ 8મીના Gujarat બંધને સફળ બનાવવા માટે માર્કેટ યાર્ડ લેવલે, વેપારીઓ કક્ષાએ અને ગ્રાહક કક્ષાએ.